સામાન્ય રીતે દેહવ્યાપારની ઘટનામાં હોટલો કે કોઈ અવાવરું જગ્યાઓ પ્રકાશમાં આવતી હોય છે, પરંતુ જો તમને કોઈ કહે કે એક ટેમ્પો ટ્રાવેલર બસમાં કૂટણખાનું ચાલે છે તો કેવું લાગે? જામનગરમાં એક એવું કૂટણખાનું ઝડપાયું છે જેમાં એક વાહનમાં દેહ વ્યાપાર ધમધમતો હતો. રાજસ્થાનથી યુવતીઓને બોલાવીને એક હોટલમાં હોય તેવી તમામ સુવિધાઓ ગ્રાહકને આ ટેમ્પો ટ્રાવેલરમાં આપવામાં આવતી હતી. જુઓ જામનગરથી મહેશ વાઘેલાનો રિપોર્ટ. વાહનમાં કૂટણખાનું ચલાવનાર આરોપી અશોકસિંહ ઝાલા નિવૃત્ત પોલીસ અધિકારીનો પુત્ર છે. આરોપી અશોકસિંહ ઝાલા સરકારી જગ્યામાં જ પાર્ક કરેલી ગાડીમાં આ કામલીલાનો ગંદો વેપાર કરતો હતો. પોતે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેવી ખોટી છાપ ઊભી કરનાર આરોપીની પોલીસ લખેલી ગાડી પણ પોલીસે કબજે કરી છે. ચોક્કસ બાતમીના આધારે પોલીસે જામનગરના રણજીતનગર વિસ્તારમાં રહેતા આરોપી અશોકસિંહ ઝાલાના આ અડ્ડા પર રેડ કરી હતી, જેમાં દિલીપ નામનો ગ્રાહક પાછળના દરવાજેથી ફરાર થઈ ગયો હતો, જ્યારે રાજસ્થાની યુવતીને વિકાસ ગૃહમાં મોકલી દીધી હતી. ટેમ્પો ટ્રાવેલરમાં ગ્રાહકની રંગરેલિયા માટે એસી, લાકડાની બેડ, ઓશિકા, ગાદલા, કોન્ડમ જેવી તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવતી હતી. રેડ દરમિયાન પોલીસે 20 કોન્ડમના પેકેટ પણ જપ્ત કર્યા હતા.
જામનગરના રણજીત નગર વિસ્તારમાં એક બંધ પડેલી ટેમ્પો ટ્રાવેલર અને બીજી એક એક્સવી ગાડીની અંદર થોડા સમયથી, થોડા દિવસથી ત્યાં બ્રોથલ એટલે કે પ્રોસ્ટિટ્યુશનનો ગેરકાયદેસર પ્રક્રિયા ચાલતી હોય એ બાબતની બાતમી મળેલી હતી. જેને અનુસંધાને ઉદ્યોગનગર ચોકીના સ્ટાફ અને city C division police station દ્વારા ત્યાં રેડ કરતા જે આ કામના આરોપી છે પ્રવીણસિંહ અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા, એમને ત્યાં એક મહિલા સાથે જેના દ્વારા એ બહારથી મહિલાઓ બોલાવી અને બહારથી કસ્ટમરો બોલાવી તેમની મરજી વિરુદ્ધ તેમની પાસે પરાણે પ્રોસ્ટિટ્યુશનનો કરાવડાવે છે. અને આ બાબતની ફરિયાદ Immoral Trafficking Prevention Act 1956 અંતર્ગત સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે. અને આમાં એક ફરારી આરોપી છે કે જે દિલીપભાઈ દ્વારકાવાળા તરીકે છે, એનું નામ પણ આમાં તપાસ દરમિયાન ખોલવામાં આવ્યું છે. અને આમાં અગાઉ કેટલા સમયથી આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હતી અને બીજા કોણ કોણ આ સિન્ડિકેટમાં સામેલ છે અને કોનું કોનું કમિશન આમાં હોય છે, એ તમામ પ્રકારની ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ હાલ તપાસ ચાલુમાં છે. આમ આ જે આરોપી છે અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા અને દિલીપ દ્વારકાવાળો, એના વિરુદ્ધ સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં Immoral Trafficking Prevention Act 1956 અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ એમની રિમાન્ડની પ્રોસેસ ચાલુ છે.